હા, જય ઠાકર, જય દ્વારકાધીશ. Raju govalના બધાને કેમ છે? મજામાં? હું પણ મજામાં છું. આજે પણ અમે જંગલમાં છીએ મારો ભાઈ. પણ આમાં તો કાંટા એટલા છે ને, આમાં કાંઈ હળ નથી ઉસતી. આમાં દીપડા ને બીપડા ને રહે છે ને હમણાં કાદા આવા થાય, એક કાદામાં ભૂકા કાઢી નાખે ભેહુંના બસારીના. ને અટાણે આમ જો કાંઈ દેખાય તમને બાવળ સિવાય? નકરો બાટું બાટું બાવળ બાવળ બાવળ. ને આમ ભેહું તો બાવળા ડી ઘણી છે, નથી દેખાતી. ત્રણ ચાર અહીંયા બધી મારી પાસે. હવે બીજા ભેહું આગળવાળા જાય તો સારું, નકર આમાં શું છે ત્યાંય નીકળે, આમાં ખબર જ નથી રહેતી. તે એક બધા મિત્રો કેમ છે? મજામાં જ છો ને? આપણે પણ ધબધબાટી હો ભાઈ. હું તમને કાંટાને ખોડીને બતાવું, કાંઈ ઘટે નહીં. કાંટા તો જોવો તમે. હા, આપણું ટિફિન. ચાલો જમવું હોય તો જો, કાંઈ દેખાતું નથી મારા વાલા. ભેંસ્યું ભેંસ્યું બાયળા કુંઢિયું કાલે હાંભર છે. હેર હર ભેંસું ભાયાળા કુંઢિયું કાલ સાંભળશે. હે દેખાય તમને? કઈ નીકળે તો ગઈ ગઈ. હાય બાપ, હાય મસાણીઓ, હાય કુંઢી, હે કુંડ કુંડ કુંઢી બાકા ચીકી બાકા ચીકી બોલા પવન આવ્યો ભાઈ. જો ભાઈ દેખાય તમને બાવળ? બીજું ભેંસું કઈ ગયું? આની આડી હતી, હું તમને દેખાડતો હતો પણ વહી ગઈ તો નથી મળતી. હા બાપ, ભૂરે ભૂરે હો નીકળે સામે ભળી. હા
જય દ્વારિકાધીશ.
લ્યો, જય દ્વારકાધીશ. હું પેલા બંધ કરી લઉં,
જય.
નકર લોચા વાળું થાય. ઉપર જો એક જ મિનિટ સાયલેન્ટ કરું. ઓકે, જો નીકળે કુંડી કુંડી. હા હરો હું આવ્યો અવાજ. હાય બાપ, ગાયું ને ભેંસ્યું ને કાદા તો ચાક પટડી પડે ભાઈ કાદામાં. હાર હે હજી હું તમને દેખાડીશ પછી આગળ જતા. આટલો વીડિયો આગળ પછી બતાવશું. વરસાદે પ્લાન માંડ્યા છે, આવે તો, નકર આજે 8 દીથાનો વરસાદ નથી ભાઈ, નકર તો આમાં ગડાય નહીં. ભેહું જો એટલે એટલે ખૂટી જાય. તમને રોબા બતાવું, જો રોબા ભેહુંના છે, ખૂટી જાય આમાં. એટલે આપણે કાલે ડુંગરે જતું રહેવાનું છે. આપણે એમાં કાલે આવવાનું નથી કાંટામાં. કાલે આપણે ડુંગરાનો સીન તમને બતાવી દઈશું.